સુરતમાં છેલ્લા બે દિવસમાં મુશળધાર વરસાદ વરસ્યો હતો ત્યારે સુરત શહેર પોલીસ શહેરીજનોના સુરક્ષા માટે સતત ખડેપગે છે સીસીટીવી કંટ્રોલ રૂમમાં સ્પેશિયલ ટીમ કાર્યરત કરાઈ છે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત પોલીસ અધિકારીઓ સીસીટીવી કંટ્રોલ રૂમમાં ખડેપગે હાજર રહી શહેર પર નજર રાખી રહ્યા છે શહેરમાં ભારે વરસાદ થયો હતો જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા થઈ હતી ખાડી વિસ્તાર લિંબાયત એરિયામાં પાણી અમુક સોસાયટીમાં ભરાયા હતા ત્યારે પોલીસ કર્મચારીઓએ સતત ખડે પગે રહી અને કામગીરી કરી હતી છેલ્લા બે દિવસથી સુરત શહેરમાં ખૂબ જોરથી બારિશ થઈ જેમાં જેના લીધે જો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા આવી જોઈએ ખાડી વિસ્તાર છે લીંબાયત એરિયાના ત્યાં પાણી અમુક સોસાયટીઓમાં ભરાવી જોઈએ સલાબતપુરા વિસ્તાર વરાછા સારોલી સરથાણા આ બધા વિસ્તારો મૈદરપુરા ઘણી બધી વિસ્તારોમાં જો નીચાણવાળા વિસ્તાર હતા ત્યાં ખૂબ જ પાણી ભરાવાના લીધે જોઈએ લોકોના જો મુશ્કેલીઓ પડતી હતી ટ્રાફિક નિયમનથી લઈને લોકો ઘરમાં ફસાઈ ગયા હતા ચાર ફીટ જેટલા તક પાણી ભરાયા હતા તો તમામ સમગ્ર જો શહેરના પોલીસના અધિકારીઓ અને જવાનોને સૂચના આપવામાં આવી હતી કે તમામ લોકો રોડ ઉપર રહેશે અને એવા વિસ્તારમાં લોકોને મદદ કરતા રહેશે જોઈ અને મને ખૂબ ગર્વ છે કે અમારા પોલીસના જવાનો અને અધિકારીઓ ખડે પગે રહીને જો લોકોને બચાવવાની કામગીરીમાં ટેક્ટર માત્ર મારફતે લઈ આવ્યા બહાર ખાડી બીજી ગાડીઓ મારફતે જોઈએ એના આપણે ખાવામાં બેસાડી લઈ આવે અને આ પ્રકાર લોકોને બહાર જોઈએ કાઢ્યા જોઈએ અને ટ્રેફિક ના જાય ત્યાં એના માટે જો અમારા ટ્રાફિક કંટ્રોલ રૂમમાંથી જો સીસીટીવી કંટ્રોલ રૂમ છે ટ્રાફિક માટે અલાયદા બનાવવામાં આવેલા છે એનાથી સમગ્ર શહેરમાં જોઈએ ક્યાં ક્યાં રોડ રસ્તા બંધ છે ક્યાં વધારે જો ટ્રાફિક છે એના નિગરાની કરીને અહીંયા તો જો પબ્લિક એડ્રેસ સિસ્ટમ છે એના મારફતે લોકોને સમજ પણ પાડવામાં આવી કે વિસ્તારમાં નહીં જાઓ અને કયા વિસ્તારમાં રોડ રસ્તાઓ બંધ છે જોઈએ એના સાવચેતી રાખો બિના બિનજરૂરી કામથી કોઈ ઘરમાંથી બહાર નહીં નીકળો તો અમને ખૂબ ખુશી છે કે આપણે પ્રજાજનો અમારી બાતોનો જો માન આપીને જોઈએ બિનજરૂરી જો રોડ ઉપર નથી જેના લીધે રોડના ટ્રાફિક નિયમનને બી પોલીસને આસાની પડી અને અત્યારે અમે જોઈએ તો અમુક વિસ્તારોમાં હજુ પણ ખૂબ પાણી છે ત્યાં વિસ્તારમાં આપણા કામગીરી ચાલુ છે એના સિવાય બીજા વિસ્તારોની સ્થિતિ અત્યારે બરાબર છે જોઈએ પરંતુ છેલ્લા આવનાર જો ત્રણ દિવસ ઓર જો ભારે વરસાદની આગાહી છે જેને ધ્યાનમાં રાખી સમગ્ર જો ટ્રાફિક પોલીસ તંત્ર અને તમામ થાણાઓના પોલીસ તંત્ર એલર્ટ છે મારી લોકો નમ્ર અપીલ પણ છે કે જે વિસ્તારમાં પાણી ભરાયેલા હોય કોઈ તકલીફો હોય જોઈએ તો અને પોલીસ ત્યાં આગળ નહીં પહોંચી શકી હોય તો આપ જો આપણા આજુબાજુના પોલીસ સ્ટેશનોના કોલ કરી શકો છો સો નંબર ઉપર કોલ કરી શકો અમારા ટ્રાફિક કંટ્રોલ ઉપર કોલ કરી શકો છો તાત્કાલિક આપણે જો પોલીસ મદદ મળશે જોઈએ અમને પોલીસ બીજા જો ડિપાર્ટમેન્ટ સાથે સંકલન છે કોર્પોરેશન હોય બીજા ડિપાર્ટમેન્ટ હોય બધા સંકલન રહીને આપને જો બી સમસ્યા હોય છે એને દૂર કરવા માટે પૂરા અમે લોકો પ્રયાસ કરીશું